નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, ઘઉંના પાકમાં ઘઉંનો વિકાસ કરવા તથા ઉત્પાદન વધારવા માટે આપણે ઘણા બધા પ્રયત્નો કરીએ છીએ, જેમાં ખાસ કરીને રાસાયણિક ખાતરનો ઉપયોગ વધારે કરીએ છીએ. પરંતુ જ્યારે મૂળ વિસ્તાર ઓછો હોય ત્યારે આ ખાતરોમાંના પોષક તત્વો પાકને મળતા નથી. માટે છોડનો મૂળ વિસ્તાર વધારવો ખૂબ જ જરૂરી છે અને મૂળ વિસ્તાર વધારવા માટે માઇકોરાઇઝા નામની ઉપયોગી ફૂગ કામ કરે છે. આ ફૂગ મૂળ સાથે સહજીવન કરે છે અને મૂળનો વિસ્તાર વધારે છે. આ ઉપયોગી ફૂગનું પ્રમાણ અત્યારે જમીનની અંદર ખૂબ જ ઓછું થઈ ગયેલું છે, જેને બહારથી આપવી ખૂબ જ જરૂરી છે. માટે ખેડૂત મિત્રો, આ માઇકોરાઇઝા ફૂગ પિયત સાથે અથવા પિયત આપ્યા બાદ ઉપયોગ કરવાથી મૂળ વિસ્તારમાં ખૂબ જ વધારો થાય છે. બીજા ઘણા બધા ફાયદા થાય છે, જેવા કે પાણીનું શોષણ પણ વધારે થાય છે, પોષક તત્વોનો ઉપાડ વધારે થાય છે, જમીનજન્ય જીવાત અને રોગ પાકને લાગતા નથી, છોડની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે, તેથી ઉત્પાદનમાં વધારો થાય છે. માટે ખેડૂત મિત્રો, આનું રિઝલ્ટ ખૂબ જ સારું છે. તમે પણ જો ઘઉંનું વાવેતર કર્યું હોય તો આને આનો ઉપયોગ કરો અને ફાયદો મેળવો. ખેડૂત મિત્રો, આવી ખેતીલક્ષી ઉપયોગી માહિતી માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને લાઈક જરૂર કરી લેજો.